આપ જોઈ રહ્યા છો Mister Gujarat News. Rajkot જિલ્લાના ધોરાજીમાં હિટ એન્ડ રનનો બનાવ બન્યો, જેમાં મોટરસાયકલ ચાલકને કારે ટક્કર મારી ફરાર. ધોરાજીના જુનાગઢ રોડ ખૂણે અને નાગરિક બેંક ચોક પાસે મોટરસાયકલ ચાલકને પૂર ઝડપે કાર ચાલકે ટક્કર મારી રફુચક્કર થયો. મોટરસાયકલ ચાલકને પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને લોકોના ટોળા એકઠા થયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક એકસો આઠ ઘટના સ્થળે પહોંચી અને મોટરસાયકલ ચાલકને ઈજાગ્રસ્ત હાલતમાં ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અને આ હિટ એન્ડ રનના બનાવ અંગે ધોરાજી શહેર પોલીસ યોગ્ય તપાસ હાથ ધરવામાં આવી અને સીસીટીવી કેમેરા ફંફોળી રહ્યા હતા. અહેવાલ અલ્પેશ ત્રિવેદી, સત્યતાની સ્પષ્ટ વાત.
મને અહીંયા ઓલો એકસો બારમાં ફોન કર ને હમણાં પોલીસ. એકસો બારમાં ફોન કર, એકસો દસ.